અંકલેશ્વરના પાનોલી જેબી કેમિકલ કંપનીમાં 5 શ્રમિકોને ફૂડ પોઈઝનની ફરિયાદ સામે આવી છે. 28મી એપ્રિલના રોજ બનાવ બન્યો હતો. કંપની કેન્ટીનમાં જમ્યા બાદ ફૂડ પોઈઝન થવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પાનોલી જીઆઈડીસીમાં આવેલી જેબી કેમિકલમાં ગત 28મીના રોજ નોકરી દરમિયાન જમ્યા બાદ તેમને ફૂડ પોઈઝન થયું હોવાની ઘટના સામે આવી છે. એક કામદાર ગણપત વસાવાને સારવાર અર્થે અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલમાં લાવ્યા બાદ તેનો વિડીયો વાયરલ થતાં ઘટના સામે આવી હતી. જે વિડીયો સામે આવ્યા બાદ જિલ્લા આરોગ્ય વિભાગને ફરિયાદ થતાં તેમની ટીમ તપાસમાં સરદાર પટેલ હોસ્પિટલ પહોંચતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. આરોગ્ય વિભાગની તપાસમાં ગણપત વસાવા અને તેના પિતાએ જણાવ્યું હતું કે ગત 28મીના રોજ તેઓ નોકરી પર કેન્ટીનમાં જમ્યા બાદ ઘરે આવતા તેમને ઉલટી થઈ ગઈ હતી. જે બાદ તેમાં ડેડિયાપાડાના ફતેહસિંહ, ગણપત વસાવા, અનુપ ધનજી સાવંત, અરુણ રાઠવા અને અર્જુન વસાવા જે પૈકી 3થી વધુ કામદારોએ અંકલેશ્વરની જયાબેન મોદીમાં સારવાર લીધી હતી. તો ગણપત વસાવા રાજપીપળા હોસ્પિટલમાં સારવાર લીધા બાદ વધુ સારવાર અર્થે અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જ્યારે અન્ય લોકો સારવાર લીધા બાદ તેમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા હતા. મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે પુત્રએ જણાવ્યું હતું કે તેઓ રાત્રે 8 વાગ્યા જમ્યા બાદ તેઓ પરત ઘરે આવ્યા બાદ જ્યાં તેમને ઉલટી થઈ ગઈ હતી. તેની સાથે અન્ય 4 મળી કુલ 5 વ્યક્તિને પણ ફૂડ પોઈઝન થયું હતું અને તેમણે રાજપીપળા અને હવે મારા પુત્ર અંકલેશ્વર સારવાર અર્થે આવ્યા હતા. મારા દીકરાએ કંપનીમાં જાણ કરી હતી, પણ કંપનીવાળા હજુ સુધી કોઈ આવ્યા નથી. મારા દીકરાને ન્યાય મળવો જોઈએ. જ્યારે તપાસ કરવા ગયેલા જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર જીગર પારેખ સમક્ષ વિડીયો નિવેદન આપતા ગણપત વસાવાએ જણાવ્યું હતું કે 28મીના રૂપિયા 50 આપીને તેને અન્ય 5 કામદારો કંપનીમાં જમ્યા હતા, જે બાદ રાત્રે ઉલટી થઈ ગઈ હતી અને તેણે રાજપીપળા અને સરદાર પટેલમાં અહીં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને કંપની બીમાર હોવા અંગેની જાણ કરી હતી. ઘરે ગયા બાદ તેમની તબિયત લથડી હોવાનું અને તેઓ ફૂડ પોઈઝનનો શિકાર બન્યા હોવાની ફરિયાદ તેમના પરિવારજનોએ સોશિયલ મીડિયા મારફતે વિડીયો વાયરલ કર્યો હતો. 5 પૈકી એક કામદાર ગણપત વસાવા હાલ અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલમાં સારવાર અર્થે ભરતી કરાયો હતો. જોકે વિડીયો વાયરલ થયા બાદ જોકે કંપનીના સત્તાધીશોએ રડિયો આપ્યો હતો અને જણાવ્યું હતું કે કંપનીની કેન્ટીન અદ્યતન સાથે સ્વચ્છતા અંગે સંપૂર્ણ કાળજી લેવાય છે. કેન્ટીનમાં તે દિવસે 90 જેટલા અન્ય કર્મચારીઓ ભોજન લીધું હતું, જે પૈકી કોઈ અન્ય આ અંગે ફરિયાદ આવી નથી. તેમજ આટલા દિવસમાં કામદારોના પરિવારજનોએ કંપનીને આ ઘટના અંગેની જાણ પણ કરી નથી. કંપની દ્વારા મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે.
મારું નામ પરેશભાઈ બાલુભાઈ વસાવા, માજી ચેરમેન, જિલ્લા પંચાયત ભરૂચ. આજ રોજ અંકલેશ્વર મુકામે સરદાર હોસ્પિટલમાં હમો અમારા અન્ય દર્દીને મુલાકાત અર્થે આવેલા. તે અરસામાં ડેડિયાપાડા તાલુકાના વાંદરી ગામના મનસુખભાઈ વસાવા અમને મુલાકાત થતાં એમને પૂછ્યું, તમે કયા અર્થે કામ અર્થે આવેલા છે? તેમને કીધું કે અમારા છોકરા જે બી કંપનીમાં મજૂરી અર્થે આવે છે, એની સાથે 5 છોકરાઓ છે. એમને 28 તારીખ સાંજે કેન્ટીનમાંથી કંઈ ખાવાનું ખાધું હતું, એના લીધે છોકરાઓને ઝાડા ઉલટી થઈ ગયેલા. એની જાણ અમને થતાં અમે વાલી તરીકે એમને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા. ત્યાં પણ એમને નામને ના પાડી કે આ કેસ સિરિયસ છે, તમે જેથી કરીને બહાર રિફર કરી શકો છો. તો અમારા સગવડ સરદાર હોસ્પિટલમાં અત્યારે આઈસીયુ હોસ્પિટલમાં છે. એમનું નામ મનસુખભાઈ છે, એમના છોકરાનું નામ ગણપતભાઈ છે. પણ એની સાથે સાથે બીજા 4 છોકરા પર છે, એમને પણ ફૂડ પોઈઝન થયું છે અને હાલ સિરિયસમાં છે. એમને મને રજૂઆત કરતા કે અમારે આવી પરિસ્થિતિ થઈ છે, તો અમે કીધું કે આપણે મીડિયાને જણાવીને રજૂઆત કરીએ, તો એમના કહેવાથી મેં આ નિવેદન આપું છું. બીજું કે આ ઓથોરિટી કે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ઝઘડિયા, વાલિયા, પાનોલી, દહેજ, એમાં જે કેમિકલ ઝોન આવેલા છે એમાં ખાસ કરીને લેબર તરીકે અમારા આદિવાસી વિસ્તારમાંથી બેરોજગારી ખૂબ મોટા પ્રમાણમાં છે. એમનો લાભ ઉઠાવીને આ લોકો રોજગારી અર્થે આવે છે. એમની પૂરતી સેફ્ટી નથી આપતા, નથી સેફ્ટીના સાધનો, નથી ખાવામાં મેન્ટેન રાખતા, નથી એમને રોજગારીમાં મેન્ટેન રાખતા, જેથી માનવ હ્યુમન રાઇટ્સનું પણ ઉલ્લંઘન થાય છે. સાથે સાથે એમને અન્ય દબાયેલા, કચડાયેલા, અજ્ઞાનતા હોવાથી એમને પ્રોપર કઈ જગ્યાએ રજૂઆત કરવી એ પણ ખબર નથી. તો જીઆઈડીસી નોટિફાઈડ એરિયાના વહીવટ કરતા હોય કે સરકારના વહીવટ કરતા હોય, એમને નમ્ર અરજ કરીએ છીએ કે આ જે ભોગ બનનાર છોકરાઓ છે એમને કંઈ અઘટિત ઘટના ના બને એના માટે આપ સૌ એમને ન્યાય અપાવજો. જો અઘટિત ઘટનામાં કંઈ અન્ય કારણોસર એમને ન્યાય ના મળે તો અમને ઉગ્ર આંદોલન કરી અને હાઈકોર્ટમાં જવાની તૈયારી રાખીએ છીએ, જેથી કરીને આવનારા સમયમાં જે કંઈ રોજગારી અર્થે આવે છે એમને પણ અવેરનેસ આવે, એમને પણ ન્યાય મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ. બીજું ખાસ કહેવા માગું છું એક જાગૃત નાગરિક તરીકે કે જે કંઈ નેતાગીરી થાય છે એ આપણે નેતાગીરીમાં બી ખાલી સંમેલનો કરવા કે રેલી કાઢવી કે પછી એમનામાં ખાલી રજૂઆતો કરી અધિકારીઓને ધમકાવવા કે લોકોને ધમકાવવા કરતાં આપણા સમાજમાં અવેરનેસનું કામ જરૂરી છે, જેથી કરીને લોકોને ખબર પડે કે મારે કઈ યોગ્ય દિશામાં રજૂઆત કરવી છે, કઈ જગ્યાએ ન્યાય મળે એવું કરવું છે. એ અવેરનેસનું કામ, લોકોને જાગૃત કરવાનું કામ પણ આપણે કરવું પડશે. તો આપણે એક જ વિનંતી છે આદિવાસી સમાજના નેતાઓને કે બધાને આપણે સાથે મળીને અવેરનેસનું કામ પણ કરીએ, માત્ર ને માત્ર રાજનીતિ નહીં કરીએ ને આવા બનાવો અવારનવાર ના બને એ પણ ધ્યાન રાખી અને આપણે એક સાથે મળીને આને ન્યાય અપાવો એવી વિનંતી કરીએ છીએ. જય આદિવાસી.
ઓકે. ભરતભાઈ, જે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો કે તમારી કંપનીના કામ કરતા 5 જેટલા કર્મચારીઓનું ફૂડ પોઈઝન થયું, શું છે સત્ય સમગ્ર ઘટના?
હા, આપના મીડિયા સમક્ષ હું એટલું જરૂર કહીશ કે આજરોજ અમને સોશિયલ મીડિયા દ્વારા એક વિડીયો પર જાણવા મળેલ છે કે અમારી કંપનીમાં કામ કરતા કામદાર ભાઈઓ, 5 ભાઈઓની વાત છે, જે લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ કંપનીમાં જમ્યા અને જમવાના કારણે એમને ફૂડ પોઈઝન થયું છે. તો પહેલી તો વાત એ છે કે આજે આ ઘટનાની 28 તારીખની જે વાત છે, જે આજે આટલા દિવસ પછી મીડિયામાં રજૂ કરીને ઉપજાવે છે, તો મને એવું લાગે છે કે આ એક સત્ય વાત નથી. હવે હું કંપનીની અંદરની વાત કરું તો હું એટલું જરૂર કહીશ કે અમારી કંપનીમાં એકદમ હાઇજેનિક કન્ડિશનમાં હાઈટેક કિચનની અંદર જમવાનું અમે બનાવીએ છીએ અને રોજે રોજ 750થી 800 એમ્પ્લોઈ અને વર્કરો જમે છે. અને જ્યારે આપણે વાત કરીએ 28 તારીખની, તો એ દિવસે પણ એટલા જ વર્કરો જમ્યા છે અને સેકન્ડ શિફ્ટની અંદર અંદાજે 100 લોકો જમ્યા છે, જેના અમારી પાસે એટેન્ડન્સ સિસ્ટમ પ્રમાણે રેકોર્ડ છે. તો હું એટલું જ કહીશ કે આજે 90થી 100 માણસો જમ્યા છે અને એની અંદર આ 2 કે 3 જે નામો આવી રહ્યા છે કે ભાઈ ગણપતભાઈ વસાવા કે જેઓને આ જમવાથી ફૂડ પોઈઝન થયું છે, તો અમારા કહેવાનું એ જ છે કે એ લોકો અહીંયા અમારી કંપનીમાં જમ્યા નથી, એ લોકો ટિફિન લઈને આવે છે અને ટિફિનના કદાચ જમવાના કારણે કદાચ કંઈ થઈ શક્યું હોય તો એ અમે પણ નથી કહી શકતા, એ તપાસનો વિષય છે. પણ હા, હું જરૂર કહી શકું છું કે અમારી કંપનીમાં પૂરું હાઇજીન સાથે અમે જમવાનું બનાવીએ છીએ અને આટલા માણસો જમતા હોય એમાં 2 કે 3નું આવું ફૂડ પોઈઝનનો જે ક્લેમ કરે છે એ વાત અમને ગળે ઉતરતી નથી.
શું નામ છે તમારું?
આમ મારું નામ મનસુખભાઈ અજમાભાઈ વસાવા, ગામ વાંદરી. અને અમારા છોકરા કંપનીમાં કામ કરતા છે, જેબી કંપનીમાં. એટલે ત્યાંથી બીમાર થઈ ગયેલા છે, પણ એ કેન્ટીનમાં કાંઈ ખાધું છે એવું કંઈ કહેતા હતા, વેસાતું કાંઈ ખાધું છે. અને ત્યાંથી એ લોકોએ રાત્રે 8એક વાગ્યા, 7-8 વાગ્યા જેવું ખાધું. પછી એ લોકોનું કાંઈ કામ કરવા ગયેલા ને એટલે એમ કાંઈ દુખાવો જેવો થઈ ગયેલો, વામિટ કાંઈ થયેલી ઘરે આવ્યા પછી રાત્રે.
કેટલા લોકો છે?
એટલે 5 જણ હતા એરા.
કેટલા જણા છે?
એટલે પાંચો પાંચને થઈ ગયેલું છે.
તો તમે કોને જાણ કરી?
એટલે અમે જાણે એટલે કોઈને નહીં કર્યું, પણ છોકરાએ અમને ફોન કર્યું હતું કે આવી આવી પોઝિશન છે, બીમાર થઈ ગયેલા છે ને એટલે અમારો દુખાવો છે. એટલે પછી દવાખાના ખાનગીમાં કાંઈ એવું સારવાર કરાવી, એનાથી નથી મટી, તો પછી રાજપીપળા અમે 2 દિવસ રાખી હતી. રાજપીપળાવાળાએ આત્મા હોસ્પિટલ છે ને એને જાણ કરી હતી, પણ ત્યાંથી પછી અમને એ આપી દીધું કે અમારથી નહીં થાય અને તમે ગમે ત્યાં લઈ જાઓ.
આ કંપનીવાળા કોઈ આવ્યા છે ખરા?
કંપનીવાળા કોઈ નહીં આવ્યું. કંપનીવાળાને જાણ કર્યું હતું, છોકરાઓએ જાણ કર્યું તો અમને આવું થયેલું છે, પણ કંપનીવાળા જવાબ આપ્યો નથી. અને જે છોકરાને અમારો જે ન્યાય મળે એ મળવું જોઈએ.
વસાવા ગણપતકુમાર મનસુખભાઈ, ગામ વાંદરી. હું જેબીમાં નોકરી કરું છું. 7:30 વાગે ખાવા ગયા હતા. પછી 50 રૂપિયાનું લીધું હતું. પછી ખાવા ગયા પછી રાતે ઘરે આવીને પછી રાત પેટમાં ગડબડ થવા લાગ્યું. પછી વોમિટ કરી નાખી. પછી બરાબર લાગતું નહોતું એટલે રાજપીપળા હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. ત્યાં તબિયત વધારે બગડતા સરદાર પટેલમાં ત્યાં રાજપીપળા 2 દિવસ રહેવાથી બરાબર નહોતું લાગતું એટલે સરદાર પટેલમાં લઈ આવ્યા. સાંજે અમે 5 જણ હતા ખાવાવાળા કેન્ટીનમાં. પાછા 5 જણને હોસ્પિટલમાં છે, 5 જણ બધાને સારવાર ચાલુ છે.